ભારત હવે સંપૂર્ણ રીતે સ્વદેશી કામિકેજ ડ્રોનને વિકસિત કરવા લાગ્યું છે. એકવીસમી સદીના નવા યુગની આ યુદ્ધ મશીન ગેમ ચેન્જર છે. આ ડ્રોન લાંબા સમય સુધી ટાર્ગેટવાળા વિસ્તારમાં ઉડતું રહે છે. તેમાં વિસ્ફોટક લાગેલા હોય છે. દૂરથી બેસીને કોઈ પણ વ્યક્તિ તેને કંટ્રોલ કરી શકે છે.
ભારત વિકસાવી રહ્યું છે આત્મઘાતી ડ્રોન. દુશ્મનના વિસ્તારમાં જઈ મચાવે છે તબાહી. દૂરથી જ કંટ્રોલ થઈ શકે છે કામિકેઝ ડ્રોન. દેશ સમયની સાથે આત્મનિર્ભર ભારતના મંત્ર પર કામ કરી રહ્યો છે, જે કડીમાં હવે ભારતીય સેના પોતે કામિકેઝ ડ્રોન બનાવી રહી છે. આ ડ્રોન ઉડાન ભરી દુશ્મનના વિસ્તારમાં ઘૂસીને તેને ખતમ કરી દેશે. આ ભારતનું સ્વદેશી ડ્રોન છે. તેમાં ઘરેલું સિસ્ટમ લગાવવામાં આવી છે. આ માનવરહિત ડ્રોન ટાર્ગેટ પર જઈને નષ્ટ થઈ જાય છે. ભારતીય સેનાની ખડગા કોરે આ સ્વદેશી ડ્રોન બનાવ્યું છે, એટલા માટે તેને નામ ખડગા કામિકેઝ ડ્રોન અપાયું છે. ખડગા કામિકેઝ ડ્રોનની કિંમત આશરે ત્રીસ હજાર રૂપિયા છે, જેને ખૂબ જ વ્યાજબી માનવામાં આવે છે. આ ડ્રોન વજનમાં એકદમ હળવું, ક્વિક લોન્ચિંગ અને હવાઈ ટાર્ગેટમાં એકદમ સરળ છે. આ ડ્રોન લાંબા સમય સુધી હવામાં રહી શકે છે. દૂર બેઠેલો કોઈ પણ વ્યક્તિ તેને ઓપરેટ કરી શકે છે. આર્મીના ગ્રાઉન્ડ ઓપરેશનના સમયે દુશ્મનોની ગુપ્ત માહિતીઓ પણ એકત્ર કરે છે. દુશ્મની જાસૂસીના સાથે સાથે આ ડ્રોન હુમલો કરવામાં પણ સક્ષમ છે. તેમાં એક હાઈ ડેફિનેશન કેમેરો લાગેલો છે. તે પોતાની સાથે વિસ્ફોટક પણ લઈ જાય છે. તેમાં જીપીએસ નેવિગેશન સિસ્ટમ લાગેલી છે. દુશ્મનના રડારને ચકમો આપવાની સાથે સાથે તે દુશ્મનના ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ જામિંગ સાથે સારો ઉપાય પણ છે. આ ડ્રોનથી દુશ્મનના રડાર અને ડિફેન્સ સિસ્ટમથી બચીને ટાર્ગેટ પર હુમલો કરી શકાય છે. આ પ્રકારના ડ્રોન રશિયા, યુક્રેન અને ગાઝામાં ઇઝરાયલ હમાસના સંઘર્ષ દરમિયાન મોટા પાયે ઉપયોગ થઈ રહ્યા છે. યુક્રેને આ ડ્રોનનો ઉપયોગ કરી રશિયાની સેના અને બખ્તરબંધ વાહનોને નિશાન બનાવી મોટું નુકસાન પહોંચાડ્યું છે. કામિકેઝ એ જાપાની શબ્દ છે. આ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હુમલો કરનારી એક સ્પેશિયલ યુનિટ સાથે જોડાયેલું છે. તેમાં પાયલોટ પોતાના યુદ્ધ વિમાન ક્રેશ કરી દુશ્મનો પર આત્મઘાતી હુમલા કરતા હતા. ત્યારથી કોઈપણ આત્મઘાતી અભિયાનની સાથે કોમિકેઝ નામ જોડાઈ ગયું છે. હવે ભારત સંપૂર્ણ રીતે સ્વદેશી કામિકેઝ ડ્રોન વિકસાવી રહ્યું છે. મનાઈ રહ્યું છે કે આ ડ્રોન યુદ્ધમાં ભારતીય સેના માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. Bureau report, G S T V.